નમસ્કાર મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજે અમે જવાના છે રાયગઢ ગામે, કારણ કે ત્યાં અમે લેવાના છે ભાઈ વૃક્ષો. આજે અમે અમારા ગામમાં કરવાના છે vruksharopan. તમે થોડા દિવસ પહેલાં પણ અમે વિડીયોમાં કહેતા હતા કે ભાઈ અમે 500થી વધુ વૃક્ષો વાવવાના છે અને ફાઇનલી આજે એ દિવસ આવી ગયો છે. અત્યારે હું અને મારો ભાઈ બંને નીકળી ગયા છે ભાઈ રાયગઢ ગામે. કેમ છો હાર્દિકભાઈ?
બસ મજામાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, આપણા જે વડવાઓ જે આપણને પર્યાવરણ આપ્યું છે, તો આપણે એ પર્યાવરણને સાચવવું જોઈએ અને આપણે આવનારી ભાવિ પેઢીને પણ આપણે કંઈક ને કંઈક આપવું જોઈએ. કારણ કે ભાઈ વડવાઓ જે આપણને વૃક્ષો આપે, આ સારામાં સારું પર્યાવરણ આપ્યું, એ બધું આપણે સાચવવું તો જોઈએ જ. કારણ કે ભાઈ અત્યારે હાલ વૃક્ષોનું એટલું બધું નુકસાન થઈ રહ્યું છે, મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. તમે ઉનાળો આવે ત્યારે દરેક લોકો ઘરમાં એસી નખાવતા હોય છે. પહેલાં એસી નથી, પંખા નહોતા, કુલર નહોતા, કશું નહોતું, તો એ સરસ મજાનું જીવન જીવતા હતા. એટલી બધી ગરમી પણ નથી લાગતી. હવે તો દિવસે દિવસે ગરમી પણ વધતી જાય છે, પારો વધતો જાય છે ધીમે ધીમે. તો મિત્રો, આપણા લીધે જે બધું થતું હોય છે, આપણે જ પર્યાવરણ માટે કંઈ કરીએ, એક બે વૃક્ષો વાવીએ, તેના કારણે ઘણું બધું ભાઈ એકદમ કંટ્રોલમાં આવી જાય એવું છે. તો મિત્રો, જે મારા વિડીયો જોવે છે એમને મારી એક નાની રિક્વેસ્ટ છે કે તમે ઓછામાં ઓછું એક વૃક્ષ તો જરૂરથી વાવજો. તો ચલો મિત્રો, અમે જઈએ રાયગઢ અને ત્યાં જઈને નાના મોટા બધા વૃક્ષો લઈ લઈએ. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો અને આ વ્લોગ જોઈને જરૂરથી તમે પ્રેરિત થજો અને એક વૃક્ષ તો ઓછામાં ઓછું એક વૃક્ષ જરૂરથી વાવજો. અને જે વાવે એ આવનારા બીજા બધા વિડીયોમાં પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, એટલે અમને પણ એમ થાય કે ભાઈ હાશ, કોઈકે તો મારી વાત સાંભળી ભાઈ. તો ચલો મિત્રો, આપણે જઈએ રાયગઢ ગામે. તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છે ભાઈ રાયગઢ નર્સરીમાં. અહીંયા વિવિધ પ્રકારના રોપા છે ભાઈ. અને તમે જો ભાઈ આરોગ્ય હોય, પછી સરકારી શાળા હોય અથવા તો પંચાયતમાંથી તમે લેટર પેડ લખાઈને આવો તો તમને એ લોકો ભાઈ ફ્રીમાં રોપા આપતા હોય છે. તો મિત્રો, અત્યારે અમે રોપા લેવા માટે આવી ગયા છે અને અમારું છોટા હાથી પણ થોડી વારમાં આવી જશે.
આવી ગયા છે પણ અમારું સાધન નથી આવ્યું હજુ સુધી.
શું કેવું હાર્દિકભાઈ? અહીંયા એટલા બધા રોપા છે ને મારા ભાઈ, બહુ રોપા છે, બહુ સરસ મજાના. તો ચલો ભાઈ, એ આવે એટલે આપણે રોપા બધા ભરી લઈએ.
તો મિત્રો, રાયગઢ નર્સરીમાંથી લગભગ ટોટલી વૃક્ષો અહીંના લોકો લઈ જતા હોય છે. રૂપાલથી છે કાથરોલ સુધીના લોકો અહીંયાથી જ વૃક્ષો લઈ જતા હોય છે. એટલા બધા રોપા છે ને ભાઈ, વિવિધ પ્રકારના કે જોરદાર, તમારા બગીચા માટે લઈ જવા હોય, ફરફરાદી માટે લઈ જવા હોય, લેબરા, પેપરા, વલ્લા, ઓબા, એટલા બધા વૃક્ષો છે ને મિત્રો જોરદાર. આવી રહ્યા આપણા ભરત છે. આ તમે શું આ ભરત છે?
સેતુર છે, સેતુર.
હા, શેતુર જેવા વૃક્ષો મળી રહ્યા છે સારામાં સારા. તમારો ખૂબ ખૂબ આભાર ભરત છે, હો ને. તમારી ટીમ તમે જોઈ લો ભાઈ, પૂરેપૂરી સરસ મજાનું કામ કરી રહી છે. હું છે મિત્ર, રેડી છો ને સારા કાર્ય માટે?
રેડી? હાવ.
vruksharopan કરવું જોઈએ કે ના કરવું જોઈએ?
યસ.
હા, સરસ. જોયા મારા ઓફિશિયલી સાહેબ છે, આ પાછળ વિરેનભાઈ આવે.
વિદેશથી આવ્યા છે, વિદેશથી.
તો મિત્રો, અત્યારે અમે ઘરે આવી ગયા છે. જો કે પહેલું કામ આપણે એ કરીએ કે આપણા સ્મશાન ઘાટના આગળ પાછળમાં જે વાડી છે, જ્યાં રસ્તો તમે જોઈ શકો છો ભાઈ, રસ્તો સરસ મજાનો રસ્તો બનાવેલો છે. એના આજુબાજુમાં પહેલાં અમે લોકો વૃક્ષો વાવીશું. અમે પહેલાં પણ વિડીયોમાં કહેતા હતા કે ભાઈ 500થી વધુ વૃક્ષો વાવવાના છે. તો ફાઇનલી આજે અમારા ગામની જે નાની મોટી ટીમ છે એ આવી ગઈ છે. તમે છોટા હાથી પણ જોઈ શકો છો ભાઈ, અંદર પૂરેપૂરા વૃક્ષો બધા રોપા ભરી દીધા છે અંદર. અને થોડી વારમાં અમે આ બધા વૃક્ષો નીચે ઉતારીશું. અને અમારી ટીમ પણ આવી ગઈ છે ભાઈ, આ કોદાળી લઈને આવ્યા છે, બીજા પાવડા લઈને આવ્યા છે. તો આ બધા ખાડા કરશે અને પછી અંદર એક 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 રોપા વાવી દેશે. જેટલા અમારાથી વવાશે એટલા અમે લોકો વાવીશું, કારણ કે ભાઈ વૃક્ષ વાયા પછી પણ એનો આપણે ઉછેર કરવો પડતો હોય છે. એટલે બધા વૃક્ષો વાવી દઈએ ને આપણે ઉછેર ના કરીએ તો પછી કોઈ મતલબ એ કોઈ કોમનું ના કહેવાય. એટલે અમે થોડા ઘણા વૃક્ષો અમે જાતે વાવીશું અને બીજા બધા વૃક્ષો છે એ આપણા ગામમાં વેચી મારશું, કારણ કે બધા લોકો એક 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 વૃક્ષો લે તો એ બાદ જાતે જ વૃક્ષનો ઉછેર કરી શકે. તો ચલો મિત્રો, બધા રેડી છો ને ભાઈ?
હા.
હા, તો ચલો તને આપણે આપણું કામકાજ ચાલુ કરીએ.
અમારા મહેમાન શ્રી અમારા રામપુરના બધી ટીમ જે કામ કરી છે એની અંદર જોડાયા છે તે સુંદર સાથ અમારો સઢાનો છે, એમનું નામ છે દિશાંતભાઈ. એટલે દિશાંતભાઈને હાથે અમે અમારા અહીંયા ઉદઘાટન કરાવીએ છીએ. એટલે દિશાંતભાઈ, અને તમે આ વૃક્ષની ધીમે રહીને અંદર વાહ, બરોબર.
પ્લાસ્ટિક પાસે
જે વખતના કોરોનાનો સમય ચાલતો ત્યારે ઓક્સિજન ખૂટ્યું હતું. એ વખતના ઓક્સિજનના બાટલા માટે લોકો દૂર દૂર ચાલતા હતા. પણ એ વખતના કોઈને વિચાર એવો નહોતો આવતો કે કદાચ આપણે વૃક્ષો હોત ને તો ઓક્સિજન પૂરો મળત. આજે સમય છે, માલિકને બધાને જીવાડ્યા છે અને જીવીએ છીએ. આવા વૃક્ષો વાવો અને ઓક્સિજન બચાવો અને પર્યાવરણ પણ બચાવો, બરાબર?
હા.
બોલો વિક્રમજય, આવી જજો. લાવો બીજો વૃક્ષ ફટાફટ.
આઈ રહ્યા, આબુ આવો.
પડી ગયું છે.
વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો. આપણે જે આજે વૃક્ષો વાવશું એ આવનારી પેઢીને કામ લાગશે. એટલે તમે પણ અમારો વિડીયો જોઈને ભાઈ ઘરે ઘરે ઓછામાં ઓછું એક વૃક્ષ તો અવશ્ય વાવવું જોઈએ.
બદામનું વૃક્ષ વાવી રહ્યા છે, જુઓ. હા,
વિક્રમભાઈ, શેનું વૃક્ષ છે આ?
બોલો ભાઈ. બદામ.
તો તમે બદામ ખાશો પોટેથી છે ત્યારે?
હવ.
સારું, ધીમે રે ધીમે રહીને. અનિકભાઈ, તમે હેલ્પ કરો એમને.
જે મૈમેલ ઓમ જા માટી કરવા દે મને.
સુનિલભાઈ, અરે સુનિલભાઈ, કેવું લાગે છે?
બોલો ભાઈ. સારું.
કયું વૃક્ષ વાવો છો તમે?
સિંદૂર.
સિંદૂર વાવો છો એમ? સરસ સરસ, ચલો.
ગુલમોર વાવો ભાઈ અને પર્યાવરણનું રક્ષણ કરો, બરોબર જરૂરી છે. ઉનાળો આવે તો ખરેખર બળિયા તાપ લાગતા હોય છે, બળિયા તાપ, બરોબર. ત્યારે ખબર પડે કે વૃક્ષ ખરેખર હોય ને છોયલો મળી જાય તો આપણને કેટલું બધું થતું ખરેખર સારામાં સારું. એટલે આજે વાવો, આ ચોમાસું છે, કાલે ઉનાળો આવવાનો છે આગળ જતા પાછું. વચમાં થોડુંક શિયાળો ઠંડુ તો લાગે, પણ પાછું ગરમા ગરમ તો થઈ જ જાય.
એસી કરતાં વૃક્ષો વાવો, આપણને પર્યાવરણ શુદ્ધ કરે છે અને શુદ્ધ ઓક્સિજન આપે છે. એસી તો ઘડીક ચાલશે, પણ વૃક્ષો તો આજીવન તમને શું કહેવાય, ઓક્સિજન આપશે ને બચાવશે.
જો મારા ભાઈઓ ખેડૂત પુત્રો હોય, તમે બધા ભારતમાં તો ખેડૂત પુત્રો જ છે. આજે ખરહડ ના ખરહડ આ મેં ઉપાડી નાખ્યો, બરોબર. તમને બતાવવા માટે ઉપાડ્યો છે, ખરેખર ના ઉપાડે પણ બતાવવા માટે ઉપાડ્યો છે. આ ખરહડ જ્યારે ચોમાસાનો વરસાદ આવે ને અને ચોમાસાનો ઉપરથી કુદરતી પાણી પર ત્યારે આનું છે ને બીજ ઉગતું હોય છે, તે સિવાય ઉગતું નથી. ચાહે તમે ગમે એટલું ડોલે ડોલે પાણી ડો, પણ વાતાવરણ જો સુધી ના આવે અને જો સુધી વરસાદ ના તો આ ખરડ ઉગતું નથી. જો કુદરતી વનસ્પતિ જો આટલી બધી કાળજી રાખતું હોય ત્યારે મનુષ્ય તરીકે કેટલી કાળજી રાખવી જોઈએ, કેટલું વાવવું જોઈએ. હે ખરેખર વાવો, એસીની જરૂર નહીં પડે. એસી તો પેલા એના માટે છે, આપણા માટે નહીં, પણ આપણા માટે તો અહીં વૃક્ષો. એટલે મારા ભાઈઓ વાવો, બરોબર.
કયું વૃક્ષ વાવો છો તમે?
હળગું.
ફરકવું છે?
ના ના, કલમર.
તાને ગલમોર. કેવું લાગે છે વૃક્ષો વાવો છો એટલે?
મજા આવે.
મજા આવે છે?
હે તો છેક તે બધા પાસે એક લાઈન સુધી ઓમ લેજો, પાસે બીજી લાઈન આપી દેજો.
સરસ સરસ સરસ.
હજુ કેટલું મસ્ત થઈ ગયું.
હા,
એ આજે ફટાફટ આજે મજરા
આવું કરતા રહો તો મજા આવે.
તમે પણ વૃક્ષો વાવો અને પોતાના ગામને પર્યાવરણથી શુદ્ધ કરો, શુદ્ધ ઓક્સિજન મેળવો.
સરસ સરસ.
ફોન કર્યો,
મજા આવે આ બધું કરશો તો, નકર જીવનમાં ઉદ્ધાર જ નહીં થાય.
હા પ્રતાપને ફોન કર્યો.
આ બધું કરતું રહેવાનું મારે જેવું.
બરોબર.
ले।
તો મિત્રો, એવું નથી કે અમે વૃક્ષો વાવીને છૂટા થઈ જવાના, આની કાળજી 1-2 મહિને અમે આવવાના. જોકે અત્યારે તો વરસાદ પડે છે એટલા માટે કંઈ પાણીની જરૂર તો નથી, પણ શિયાળા ઉનાળામાં અઠવાડિયામાં એક દિવસ પાણી પાવા આવવું પડશે, કારણ કે મોટા એ કરવાના છે, એમને એમ નથી છોડી દેવાના. તો મિત્રો, તમે 5 રૂપિયાની લાઈને પડીકી ખાઓ એના કરતાં તો 5 રૂપિયાનું કે 10 રૂપિયાનું વૃક્ષ લાવો, એ તમારા બજેટમાં જ આવે છે અને એ આજીવન તમને શુદ્ધ ઓક્સિજન આપશે. અને ગુટકા તો તમને કાલ જતાં પણ નુકસાન કરી શકે છે, કેન્સલ કરી શકે. આ તો તમને કોઈ પણ નુકસાન નહીં આવે અને ઉપરથી ફાયદો આપશે કે તમારે રસ્તામાં કોઈ સોય જતા હોય તો ખરો તાપ હોય અને તમારે જો આરામ કરવો હોય તો તમે કોઈ વૃક્ષની નીચે બેસી જાઓ છો. કે ખેડૂતને તો ખબર જ હશે કે વૃક્ષનું મૂલ્ય શું છે. તો વૃક્ષો વધારેમાં વધારે વાવો, બને એટલા વૃક્ષો વાવો અને ગુટકા ખાવાની છોડો, બને એટલા વૃક્ષો વાવો. જય હિન્દ મિત્રો.
અરે ઓય આવવાનું છે અત્યારે તો તમારે લઈને ઉતરી જાય.
हेलो गाइस मित्रों, हम डांट रहे हैं इसको, ये निकलता ही नहीं है।
હે બાપુ, એ પેલું છે જો
धनेश भाई,
हाँ।
છેલ્લે આવી.
आपने कौन सा वृक्ष आया है?
गुलमुल।
गुलमोहर।
हाँ।
લે બેટા, નાખો માટી, નાખો પડતા મસ્ત રીતે.
बढ़िया बढ़िया।
હા ભાઈ,
अरे कुछ कुमार, अरे आप कहाँ घूम रहे हो?
क्या है? ठेले।
क्या
ठेली लेवा।
क्या बोल रहा है, कुछ समझ नहीं आ रहा।
अले इम कह रहा है ठेली लेवा।
ठेली लेवा, ठीक है।
તારો સુંદર સાથ સઢા ગામનો, બરોબર? એનું નામ પ્રતીક. લો માટી ડાલો, ચલો
બીજું આવી ગયું છે।
શ્રેષ્ઠ કાર્ય કરે છે પ્રતીક. સાથે સાથે મંત્ર પણ બોલે છે.
તો મિત્રો, અત્યારે હાલ અમે મેદાનમાં આવી ગયા છીએ અને લગભગ 20 જેવા વૃક્ષો તો વાવી દીધો છે. અત્યારે હાલ વૃક્ષો વાવવાનો ચાલુ જ છે, તમે જોઈ જ શકો છો. બાકીનો તો ગામમાં જઈને આપવાનો છે અને અહીંયા 50 એક બીજો વાવીને પછી બીજો ગામમાં, સ્કૂલોમાં, મંદિરમાં એવી રીતે વાવીશું.
બરાબર છે. અત્યારે લગભગ 100 ઉપર વૃક્ષો અમે વાવી દીધો છે. જો કે અમારી ટીમ ભલે નાની છે પણ કામ બહુ મોટું કરી રહી છે. અમને પણ આનંદ થઈ રહ્યો છે. અમારા ગામના લોકો આવી રહ્યા છે અને બાજુના ગામના લોકો પણ અમારા ગામમાં આવીને સારું કાર્ય કરી રહ્યા છે. ખરેખર વૃક્ષો તો વાવવા જ જોઈએ મારા ભાઈ.
તમે જોઈ જ શકો છો કારણ.
હા, નાના નાના મિત્રો અત્યારે લગભગ આ 6 વર્ષની ઉંમર છે તો એ આટલું મોટું કાર્ય કરી રહ્યા છે.
देखो
અમને પણ ગર્વ છે ભાઈ. તો અમારો વિડીયો જે લોકો જોતા હોય એ પણ ઓછામાં ઓછું એક વૃક્ષ તો અવશ્ય વાવવું જોઈએ, કારણ કે જ્યારે કોરોના જેવો વાયરસ આવી જાય છે અચાનક, ત્યાર પછી બધા દોડતા થઈ જાય છે, ભાઈ ઓક્સિજનનો બાટલો લાવજે, લે આ માસ્ક પહેરવું ભાઈ, આ કરવું ભાઈ, પણ પહેલાં બચાવો કે યાર અત્યારે સમય આવ્યો છે, અત્યારે કોઈ વાયરસ વાયરસ કશું નથી. શું કેવું પાર્થભાઈ?
હા હા, બરાબર ભાઈ કુમાર.
તાન તાન ને પછી આવા દાદાને દોડવું પડે. શું કેવું દાદા?
હા, એ વખત.
અમારા ગામના સારામાં સારા કાકો હોય તો આ રહ્યા પ્રતાપસિંહ કાકો, જે સારું કાર્ય કરી રહ્યા છે.
એવા
અમે વૃક્ષો લેવા ગયા, વૃક્ષો ઘેર લાયા અને અત્યારે વૃક્ષો વાવી રહ્યા છે, તો પણ પૂરેપૂરા કોમમાં પૂરેપૂરો સાથ સહકાર આપ્યો છે અમારા પ્રતાપસિંહ કાકાએ.
સાથ સહકાર છે.
Thank you Pratapsinh કાકા, તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો અત્યારે હાલ લગભગ 100થી વધુ વૃક્ષો આપણે વાવી દીધા છે અને જે બીજો વૃક્ષો વધ્યો છે એ વૃક્ષો આપણે આપણા ગામમાં જ બધાને વેચી મારીએ. અને જે સઢા કામથી જે મોટા મોટા માણસો અમારા નાના કાર્યમાં જોડાણા છે એમના માટે અમે પહેલાં તો ખૂબ ખૂબ તમારો આભાર ભાઈ, કે તમે સઢાથી છેક લગભગ 4થી 5 કિલોમીટરના અંતરે તમે ચાલીને આવ્યા અને અમારા ઘરે આટલું બધું તમે કામ કરાવી રહ્યા છો. તમને અમને ખરેખર ખૂબ ખૂબ ગર્વ છે તમારા ઉપર. તમારું પણ જીવન સારામાં સારી પ્રગતિ કરો તમે. તમારું શું કહેવું છે આ કાર્ય કરીને તમને કેવું લાગ્યું?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
હવ. હા, હું બીજું કશું કોમ હોય તો બોલાવજો, આપણે તૈયાર છીએ.
આ વૃક્ષ એ જ જોઈએ મારા ભાઈ, તમારો બધાનો સાથ સહકાર રહે તો આપણે આજે વૃક્ષો વાવીએ છીએ તો કાલે કોઈ કે બીજું કોઈક કર્યું, જેમ જેમ આપણે બજેટ આવશે આપણે એ રીતે સારા સારા કાર્યો કરતા રહીએ. આપણું કોઈ સરકારી બજેટ આવતું નથી ભાઈ, પબ્લિક આપણો વિડીયો જુઓ તો આપણું થોડું ઘણું બજેટ બને, બરોબર?
નહીં
તે બજેટથી આપણે આવા સારા સારા કાર્યો કરતા રહીશું અને તમને બોલાવતા રહીશું ને.
કરતા રહે. હા.
Thank you મારા ભાઈ, હો thank you. તો મિત્રો ડાલામાં બે ગયા છે ભાઈ છોટા હાથીમાં, અને હવે થોડી વારમાં આપણે ડાલું ચાલુ કરીએ અને ગામમાં બધા લોકોને આપણે ભાઈ વૃક્ષો આપી દઈએ, લોકો બધા વૃક્ષો વાવે. ચલો ચાલુ કરો હાર્દિકભાઈ.
ચાલુ કરો.
ચલો ભાઈ.
તો મિત્રો, અત્યારે અમે અમારી શાળામાં આવી ગયા છે, પ્રાથમિક શાળામાં, જ્યાં અમે 1થી 5 ધોરણ સુધી અભ્યાસ કર્યો છે અને અત્યારે અમે અહીંયા વૃક્ષો વાવવાના છીએ. તમે જોઈ શકો છો પાછળ અમારી પૂરેપૂરી ટીમ લાગી ગઈ છે વૃક્ષો વાવવા માટે. તો ચલો આપણે શાળામાં પણ vruksharopan કરીએ.
વિક્રમભાઈ, આપણે સ્કૂલમાં વૃક્ષ વાવ્યા કેવું લાગે છે તમને?
બોલો. મસ્તન.
કેટલા વૃક્ષ વાવ્યા તમે?
18.
ઓહો હો હો, 18 વૃક્ષ વાવી દીધા તમે એકલાય?
હા.
સરસ સરસ ભાઈ હો.
મિત્રો, અત્યારે હાલ અમે અમારા ગામમાં ટોટલી બધાને vruksharopan કરીને અત્યારે અમે આવી ગયા છે પીંપળિયા ગામે. હવે પીંપળિયા ગામમાં બધા લોકોને વૃક્ષો આપીએ છીએ, વૃક્ષોનું વિતરણ કરીએ છીએ, કારણ કે ભાઈ આજુબાજુના બધા ગામમાં વૃક્ષો લોકો વાવે.
કમ્પ્લીટ ડન મિત્રો. હા હા, તમે સુનિલભાઈ યાર
તો મિત્રો, આજે લગભગ અમે 500થી વધુ વૃક્ષો વાવી દીધા છે ભાઈ. અમુક બીજા ગામડામાં આપે, આપણા પીંપળિયા ગામમાં આપે, અમારા રોમપુર ગામમાં આલ્યા. તો મિત્રો, તમને કેવું લાગ્યું ભાઈ આ કાર્ય કરીને?
બહુ
ખૂબ સરસ લાગ્યું,
મસ્તન.
સરસ લાગ્યું ને?
આનંદ આવ્યો.
હા.
આપણે જે આજે કાર્ય કરી રહ્યા છે ને, એ કાર્ય લગભગ 5થી 10 વર્ષ પછી લોકોને ખબર પડશે કે ભાઈ વૃક્ષનું કેટલું મહત્ત્વ હોય છે, કારણ કે અત્યારે લગભગ બધી જગ્યાએ વૃક્ષો કપાઈ રહ્યા છે, ફેક્ટરીઓ ઊભી થઈ રહી છે. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગે તો લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care. અને ઓછામાં ઓછું એક વૃક્ષ જરૂરથી વાવજો.